જામનગર જીઆઈડીસી પ્લોટ અને શેર હોલ્ડર્સ એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ટેકફેસ્ટમાં 300 જેટલા સ્ટોલ છે, જેમાં જામનગરના બ્રાસ પાર્ટના ઉદ્યોગકારો, નાની મોટી ઔદ્યોગિક સંસ્થાઓ વગેરે ભાગ લઈ રહ્યા છે. ટેકફેસ્ટમાં અલગ અલગ મશીનરી, નવીન ટેકનોલોજી લાઈવ પ્રદર્શિત કરાશે.
રાજ્યના અને ભારતના બીજા રાજ્યોના લગભગ 250 જેટલા આ ઉદ્યોગકારોએ પોતપોતાના સ્ટોલો પણ આ પ્રદર્શનમાં રાખ્યા છે. અહીં 4 દિવસના કાર્યક્રમમાં ઉદ્યોગોના વિકાસ અંગે આપણા સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જે ઔદ્યોગિક રીતે ભારતને વિકસિત કરી અને એના માટે જરૂરી કાર્યવાહી કરવા માટેની વિચાર વિમર્શ, જુદા જુદા પરિસંવાદો, આ બધી કાર્યવાહી થશે.
જામનગર ટેકફેસ્ટ ને એક એસ્ટાબ્લિશ બ્રાન્ડ તરીકે, એક પોપ્યુલર બ્રાન્ડ તરીકે, એક બ્રાન્ડ નેમ તરીકે એસ્ટાબ્લિશ કરવામાં આ આખું એસોસિએશન સફળ થયું છે. સતત એક કોન્સ્ટન્ટ મહેનતથી આજે જામનગર બ્રાસ ઉદ્યોગને બધા જ ક્ષેત્રોમાં એક ખૂબ સારું રેકગ્નિશન અને પ્રોગ્રેસ તો મળી છે, પણ એની સાથે સાથે આજે બ્રાસ ઉદ્યોગને લાગત આ ટેકફેસ્ટને પણ એટલી જ નામના અને એક ઓળખ પ્રાપ્ત થઈ છે.